સવારના પાંચ વાગી રહ્યા હતા. રોજની જેમ અલાર્મ સાંભળીને અંજલિની આંખ ખુલી ગઈ પરંતુ તેનું ઉઠવાનું જરાય મન ન થયું. રાતના સૂવામાં બહુ જ મોડું થઈ ગયું હતું એટલે વાત એમ હતી કે કાલે તેના દીકરાનો જન્મદિવસ હતો અને રાત્રે ઘરમાં જ એક નાનકડી પાર્ટી રાખવામાં આવી હતી. કેકથી લઈને નાસ્તો અને જમવાનું બનાવવાનું બધું જ કામ અંજલિએ જ કર્યું હતું. તેના સાસુ સસરાને બહારનું જમવાનું ફાવતું નહોતું એટલે તેના પતિ અમિતે તેને બધું જ જમવાનું ઘરે જ બનાવવાનું કહી દીધું. આસપાસના બાળકો અને અમુક નજીકના સગા સંબંધીઓને પણ બોલાવવામાં આવ્યા હતા. મહેમાનોના ગયા પછી બધું કામ પતાવીને રસોડું સાફ કરતાં કરતાં રાતના બાર વાગી ગયા હતા. અલાર્મ બંધ કરીને અંજલિ પડખું ફરીને સૂઈ ગઈ અને જ્યારે તેની આંખ ખુલી તો ઘડિયાળમાં છ વાગી ગયા હતા. તે જલ્દીથી ઉઠી નહાઈને તૈયાર થઈને રસોડામાં જતી રહી. તરત તેના સાસુ રેખાબેનનો અવાજ આવ્યો, અરે અંજલિ, તારા સસરા ક્યારના બ્રશ કરીને બેઠા છે. હજુ કેમ ચા નથી આપી અને જલ્દી પીવાનું પાણી ગરમ કરી દે. સવાર સવારમાં એમને ખાલી પેટે ગોળી ખાવાની હોય છે, આ વાત પણ તને રોજ યાદ દેવડાવવી પડે? હા મમ્મી, હમણાં લાવી. એમ કહેતા તેણે પાણી ગરમ કર્યું અને જલ્દીથી પોતાના સસરાને દવા કાઢીને આપી દીધી. ત્યારે પોતાના ગોઠણ દબાવતા રેખાબેન બોલ્યા, હવે ચા બનાવવામાં મોડું ના કરજે. બસ હમણાં જ લાવી મમ્મી. એમ કહીને અંજલિ રસોડામાં જતી રહી. શું કામે સવાર સવારમાં બિચારીને વાતો સંભળાવવા લાગે છે રેખા? તેને બીજા પણ ઘણા કામ હોય છે. બિચારી સવારથી ઉઠતાની સાથે જ કામ કરવા લાગી જાય છે અને તું છો કે તેને સંભળાવવાનું મૂકતી જ નથી. અંજલિના સસરા પરેશભાઈ બોલ્યા એટલે રેખાબેન મોઢું બગાડવા લાગ્યા. અંજલિ રસોડામાં ચા બનાવવા જતી રહી ત્યારે તેનો દીકરો તેની પાસે આવ્યો અને બોલ્યો, મમ્મી, મને મારી સ્કૂલની ટાઈ ગોતી દે, નથી મળતી. અરે બેટા, સ્કૂલથી આવ્યા પછી સાચવીને કેમ નથી રાખતો પોતાની વસ્તુઓ? એમ કહેતા અંજલિ ટાઈ શોધવા જઈ રહી હતી કે બહારથી દૂધવાળાનો અવાજ આવ્યો. જલ્દી દીકરાને ટાઈ પકડાવીને તે તપેલું લઈને દૂધ લેવા પહોંચી તો દૂધવાળાએ કહ્યું, શું ભાભી, થોડા જલ્દી જલ્દી આવો ને, મારે બીજી પણ ઘણી જગ્યાએ જવાનું હોય છે. અરે ભાઈ, જો તમે કહો તો હું સવારના પાંચ વાગે જ તપેલું લઈને દરવાજા પર ઊભી રહી જાઉં. ચીડાઈને અંજલિએ જવાબ આપ્યો અને જલ્દી દૂધ લઈને અંદર આવી એટલામાં રેખાબહેને બૂમ પાડી, ચા આજના દિવસમાં મળશે કે નહીં? બસ મમ્મી, હમણાં લઈને આવું છું. દૂધનું તપેલું ગેસ પર મૂકીને અંજલિ તરત જ ચા લઈને સાસુ સસરાના રૂમમાં આવી. તે જ સમયે બહારથી તેના દીકરાનો અવાજ આવ્યો, મમ્મી, જલ્દી નાસ્તો આપ અને મારું ટિફિન પેક થયું કે નહીં? તારા કારણે હું રોજ જમવામાં મોડું પડી જાઉં છું. બસ હમણાં આવી બેટા, આજે તું સ્કૂલે જવામાં મોડો નહીં પડે, હું જલ્દી તને સ્કૂટી પર મૂકી આવીશ. એમ કહેતા અંજલિ દોડીને રૂમની બહાર નીકળી ગઈ. પરેશભાઈએ પોતાની પત્નીને કહ્યું, ચિન્ટુને સ્કૂલે મૂકવાનું કામ અમિત પણ કરી શકે છે ને? બિચારી વહુ આટલી ભાગદોડ કરીને થાકી જતી હશે. એટલે રેખાબેન બોલ્યા, અરે સ્કૂટી શું ફરવા માટે લઈને આપી છે તમારી વહુને? ચિન્ટુને સ્કૂલે મૂકી આવવામાં શું મોટી મુસીબત પડે છે? અને આમ પણ આખો દિવસ ઓફિસમાં કામ કરીને મારો દીકરો થાકી જાય છે એટલે સવારે આરામથી ઉઠે છે.
દીકરાને સ્કૂલ જવા માટે તૈયાર કરીને અંજલિ સ્કૂટી પર બેસાડીને તેને સ્કૂલે મૂકવા જતી રહી. અંજલિ, આજે નાસ્તો મળશે કે નહીં કે પછી ઓફિસ જઈને જ કરવો પડશે? રૂમમાંથી અમિતનો અવાજ આવ્યો. ચા તૈયાર છે, બસ બટેટા પૌંઆ કરવાના બાકી છે. એમ કહેતા તે રસોડા તરફ દોડી એટલે અમિત નારાજ થતા બોલ્યો, શું અંજલિ, હું નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયો પણ હજુ સુધી નાસ્તો તૈયાર નથી થયો. જલ્દીથી હાથ ચલાવતા અંજલિએ પૌંઆ તૈયાર કર્યા અને નાસ્તાની પ્લેટ અમિત સામે રાખી દીધી અને ફટાફટ મશીનમાં કપડાં ધોવા નાખી દીધા. હજી કપડાં સૂકવીને નીચે આવી એટલે રેખાબેન બોલ્યા, અંજલિ, આજે મને ગોઠણમાં ખૂબ જ દુખાવો થાય છે, મલમ ઘસી આપને. અંજલિ જલ્દી ગઈ અને મલમ લઈને સાસુમાના ગોઠણ પર મલમ ઘસતા ઘડિયાળ તરફ નજર પડી તો ચિન્ટુને સ્કૂલેથી લેવા જવાનો સમય પણ થઈ ગયો હતો એટલે તે ફટાફટ સ્કૂટી લઈને નીકળી ગઈ. સ્કૂલથી આવતી વખતે ચિન્ટુએ કહ્યું, મમ્મી, કાલે વિજ્ઞાન અને ગણિતની ટેસ્ટ છે તો આજે પ્લીઝ મને તૈયારી કરાવી દેજે. ઠીક છે બેટા, ઘરે પહોંચીને યુનિફોર્મ બદલીને જમી લેજે, પછી હું તને તૈયારી કરાવી દઈશ. ઘરે પહોંચીને અંજલિએ ચિન્ટુને જમવાનું આપ્યું તો ચિન્ટુ બોલ્યો, મમ્મી, મને આ શાક નથી ભાવતું, મારા માટે પાઉંભાજી બનાવી દે ને. અરે, શું વાંધો છે આ શાકમાં? કાલે સાંજે તો હજી તારા કહેવા પર ઘરે ઢોસા અને સાંભર બનાવ્યા હતા. હવે રોજ રોજ હું તારા માટે અલગ અલગ વસ્તુઓ ન બનાવી શકું. મમ્મીની વાત સાંભળીને પિન્ટુ ઉદાસ થઈને પોતાના રૂમમાં જતો રહ્યો અને પપ્પાને ફોન કરીને બજારથી પાઉંભાજી લઈ આવવાનું કહી દીધું. થોડીવારમાં અંજલિના મોબાઈલ પર રિંગ વાગી. અમિતનો ફોન હતો. ફોન ઉપાડતા જ અમિત બોલ્યો, શું અંજલિ, ચિન્ટુ બહારની પાઉંભાજી ખાવાની જીદ કરી રહ્યો છે, તું આખો દિવસ ઘરમાં જ હોય છે તો કમસે કમ છોકરાના પસંદની વસ્તુઓ તો બનાવી આપ. અને હા, બીજી એક વાત, આજે સાંજે મારા થોડા મિત્રો પણ આપણે ઘરે આવશે તો એમના માટે પણ કંઈક સારો એવો નાસ્તો બનાવીને રાખજે. એટલું કહીને અમિતે ફોન મૂકી દીધો. જલ્દી જલ્દી પોતાનું બધું કામ પતાવીને અંજલિ સાંજની તૈયારી કરવામાં લાગી ગઈ અને મહેમાનના આવતા પહેલાં ગરમા ગરમ સમોસા અને સેન્ડવિચ બનાવીને તૈયાર કરી નાખ્યા. થોડી જ વારમાં અમિત અને તેના મિત્રો ઘરે આવ્યા. બધા અંદર વાતચીત કરવામાં મશગુલ હતા ત્યારે અમિતનો એક મિત્ર બોલ્યો, શું કહું યાર, આજકાલ મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે ઘરના ખર્ચા પણ પૂરા નથી થતા. તે જ સમયે ગાયત્રી ચા નાસ્તો લઈને અંદર આવી એટલે અમિતનો મિત્ર બોલ્યો, યાર, ભાભી પણ તને ઘર ખર્ચામાં મદદ કરતા હશે ને? અમિત બોલ્યો, ના ના, અંજલિ કંઈ કામ નથી કરતી, એ તો ઘરમાં જ હોય છે. અમિતની આ વાત સાંભળીને અંજલિનું મન ભરાઈ આવ્યું. તેને એવું લાગ્યું જાણે કોઈએ તેના આત્મસન્માનના ચીથડા ઉડાડી દીધા. અરે અંજલિ, થોડી સેન્ડવિચ તો લઈ આવજે. કહેતા અમિત પોતાના મિત્રો સાથે વાતચીત કરવા લાગ્યો. પોતાના આંસુઓને ખૂબ જ મુશ્કેલીથી દબાવીને અંજલિ રસોડામાં ગઈ અને સેન્ડવિચ લઈ આવી. પછી બધાને સર્વ કરવા લાગી અને પછી રસોડામાં જઈને શાક બનાવવા લાગી.
કેમ કે તેના સાસુ સસરાને જમવામાં સમોસા, સેન્ડવીચ એ બધું નથી ફાવતું. તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તે જ સમયે કુકરની સીટી વાગી. અંજલિ મનમાં જ કહી બેઠી, મારા કરતાં તો આ પ્રેશર કુકર સારું છે, કમસેકમ વરાળ ભરાય તો તેને નીકાળી તો નાખે છે. ત્યાં રૂમમાં રેખાબેન બડબડ કરતા હતા, આ અંજલિ ક્યાં રહી ગઈ? મારે દવા લેવાની છે અને પાણીની બોટલ પણ ખાલી છે. એટલે પરેશભાઈ બોલ્યા, બિચારી સવારથી કામમાં લાગેલી છે અને હવે તો મહેમાન પણ આવી ગયા છે. બોટલ તો તું જાતે પણ ભરી શકે છે ને રેખા? હા હા, તમને તો તે બિચારી જ લાગે છે ને? અહીં મારા ગોઠણમાં દુખાવો છે એનું શું? અરે ગુસ્સે શું કામ થાય છે? તારે પાણી જ પીવું છે ને તો લાવ હું લઈ આવું છું. એવું કહેતા પરેશભાઈ પાણી લેવા માટે રસોડામાં ગયા તો ત્યાં અંજલિને રડતા જોઈને પરેશભાઈ મનમાં ને મનમાં દુઃખી થયા. તેઓ સારી રીતે સમજી રહ્યા હતા કે આખા દિવસની જવાબદારીઓ નિભાવતા પણ અંજલિના આત્મસન્માનને આઘાત પહોંચાડવામાં આવે છે અને ત્યારે જ એમણે મનમાં એક વિચાર કર્યો. ઘરને સંભાળવાવાળી, પરિવારના પ્રત્યેક સદસ્યની સેવામાં તત્પર રહેવાવાળી, તેમના સુખ-દુઃખનું ધ્યાન રાખવાવાળી તેમની વહુ સાક્ષાત લક્ષ્મીનું રૂપ છે, પરંતુ પરિવારના બધા લોકો તેના સેવાભાવ અને કાર્યોના મહત્વને સ્પષ્ટ રીતે નજરઅંદાજ કરે છે. સસરાને જોતા જ અંજલિ સામાન્ય હોવાનું નાટક કરવા લાગી અને બોલી, આ ડુંગળી તીખી છે ને એટલે આંસુ આવી ગયા. લાવો પપ્પા, હું બોટલ ભરી આપું. હંમેશા ચૂપ રહીને બધું સહન કરવાવાળી અંજલિએ પણ આજે મનમાં નક્કી કરી લીધું હતું કે તે પોતાના ભાગનું સન્માન મેળવીને જ રહેશે. આવી રીતે ઘૂંટાઈને જીવવું હવે તેનાથી સહન નહોતું થઈ રહ્યું. બધું કામ પતાવીને રાતના દસ વાગે તે પોતાના રૂમમાં ગઈ અને અમિતને કહ્યું, સાંભળો, હું વિચારી રહી છું કે હું એક મહિના માટે મારા પિયરે જતી રહું. એક મહિના માટે? અંજલિની વાત સાંભળીને અમિત ચોંકી ગયો અને બોલ્યો, પણ કેમ? હમણાં મારી તબિયત ઠીક નથી લાગતી એટલે જરા આરામ કરી લઈશ. તને આરામ જોઈએ છે? અમિત હસીને બોલ્યો. કેમ, હું આરામ ના કરી શકું? અંજલિએ ગુસ્સામાં કહ્યું. એટલે અમિત બોલ્યો, મતલબ તું બહાર કામ થોડી કરે છે, આખો દિવસ ઘરે જ તો રહે છે. ઠીક છે, તો મને ઘરના કામમાં આરામ જોઈએ છે, પિયર જઈને હું થોડા દિવસો માટે પોતાની જિંદગી પોતાના હિસાબથી જીવવા માંગુ છું. બહાર ફરવા માંગુ છું, શોપિંગ કરવા માંગુ છું, જે મન થાય તે બધું કરવા માંગુ છું. એમ કહેતા કહેતા અંજલિની આંખોમાં આંસુ આવી ગયા. કોઈએ તને કંઈ કહી દીધું કે શું? કેમ હું થાકી ગઈ છું. થોડા દિવસો માટે મારે ઘરના બધા કામથી છુટ્ટી જોઈએ. સવારથી સાંજ સુધી કામ કરું છું, બધાના આરામનું ધ્યાન રાખું છું, ક્યારેય કોઈ પાછું વળીને એમ પણ નથી પૂછતું કે તું જમી કે નહીં, તે આરામ કર્યો કે નહીં અને આજે હું આરામની વાત કરી રહી છું તો તમે મને સવાલ પર સવાલ પૂછી રહ્યા છો. અમિતનો ગુસ્સો ફૂટી પડ્યો. અરે પણ ફરવા અને શોપિંગ કરવા માટે તારે રૂપિયા તો જોઈશે ને? અત્યારે મારી પાસે એટલા રૂપિયા નથી. રૂપિયા નથી જોઈતા મારે. હું ભલે તમારા ઘરનો ખર્ચો ન ઉપાડી શકું, પરંતુ એટલા રૂપિયા તો મારી પાસે છે કે મારે તમારી સામે હાથ લાંબો ન કરવો પડે. અરે તો તું એ બધી વાત પર નારાજ છે? મેં તો મજાકમાં કહી દીધું હતું. પરંતુ હું મજાક નથી કરી રહી.
ગાયત્રી ગુસ્સામાં બોલી અને પડખું ફરીને સૂઈ ગઈ. બીજા દિવસે સવારે જ્યારે અંજલિ રસોડામાં નાસ્તો બનાવી રહી હતી તો અમિત તેની પાસે આવ્યો. હજી તે કંઈક કહે તે પહેલાં અંજલિ બોલી, મારે પરમ દિવસે સવારે નીકળવાનું છે. પછી અમિત રસોડાની બહાર આવ્યો અને પોતાના દીકરાને જોઈને બોલ્યો, ચિન્ટુ, જલ્દીથી નાસ્તો ફિનિશ કરી લે પછી હું તને સ્કૂલે મૂકી આવું. પણ પપ્પા, મને તો મમ્મી મૂકવા આવે છે ને? ચિન્ટુએ કહ્યું. કેમ પપ્પા મૂકવા ન આવી શકે? અમિત બોલ્યો એટલે તેનો દીકરો હેરાન રહી ગયો. સાંજે અમિતના ઓફિસથી આવ્યા પછી અંજલિએ પોતાના સાસુ સસરાને પણ કહી દીધું કે તે પિયરે જવા માંગે છે એટલે એના સસરા બોલ્યા, ઠીક છે બેટા, જો તું જવા ઈચ્છતી હોય તો અમે તને રોકીશું નહીં. ત્યારે તેના સાસુ બોલ્યા, પરંતુ ઘર કોણ સંભાળશે? મમ્મી, બસ એક મહિનાની જ તો વાત છે. આમ પણ આ ઘરમાં એવું કોઈ મહત્ત્વનું કામ તો હું કરતી નથી ને કે મારી પાછળ ઘરનું કામ અટકી જાય અને એક મહિના પછી તો હું આવી જ જઈશ. એટલું કહીને અંજલિ રસોડામાં જતી રહી એટલે ચિન્ટુ બોલ્યો, પણ નાસ્તો કોણ બનાવશે? મારું લંચબોક્સ કોણ પેક કરી દેશે? અને મારું હોમવર્ક એ કોણ કરાવશે? મારી તો હમણાં પરીક્ષા પણ શરૂ થવાની છે. પરેશભાઈ કંઈક વિચારીને બોલ્યા, મને ચા કોણ પીવડાવશે? મારી દવાઓનું ધ્યાન કોણ રાખશે? અચાનક રેખાબેનના મોઢામાંથી પણ નીકળ્યું, ઘરની સાફસફાઈ, કપડાં, વાસણ આ બધું કોણ કરશે? વિચારતા વિચારતા બધા લોકો એકબીજા તરફ જોવા લાગ્યા. બીજા દિવસે સવારે અંજલિ હંમેશાની જેમ કામમાં વ્યસ્ત હતી અને ઘરના બાકી બધા લોકો હોલમાં બેઠા હતા. પેપર પેન ઉપાડીને અમિત હિસાબ કરવા લાગ્યો. રસોઈ બનાવવા માટે એક રસોઈયણ રાખવી પડશે. ઘરની સાફસફાઈ માટે પણ કામવાળીને કહેવું પડશે. વાસણ ઉટકવા માટે થઈને અલગથી એક બેન રાખવા પડશે અને કપડાં ધોવા અને ઇસ્ત્રી કરવાનું કામ ધોબી પાસે કરાવવું પડશે. અચાનક ચિન્ટુએ કહ્યું, પપ્પા, મને ભણાવવા માટે પણ ટ્યુશન રાખવું પડશે ને? પહેલાં તો મમ્મી જ ભણાવી દેતી હતી. પછી રેખાબેન અચકાતા બોલ્યા, અને મારા ઘૂંટણોની માલિશ માટે પણ કોઈક. આ બધું સાંભળીને અમિત માથું પકડીને બેસી ગયો અને બોલ્યો, ઓછામાં ઓછા પચીસ ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો તો છે જ. એટલે પરેશભાઈ બોલ્યા, બેટા, આ રૂપિયા તારા અડધા પગાર બરાબર છે અને વહુ બિચારી આખો મહિનો આટલા રૂપિયા બચાવી લે છે. આ બધું સાંભળીને અમિતને આત્મગ્લાનિનો અહેસાસ થવા લાગ્યો. તે અંજલિ પાસે આવ્યો અને બોલ્યો, અમારા બધા તરફથી હું તારી પાસે માફી માંગુ છું. મને કોઈ અહેસાસ જ નહોતો કે તું અમારા બધા માટે કેટલું બધું કરે છે. મને તો લાગતું હતું કે આ ઘરને ફક્ત હું ચલાવું છું, પરંતુ હકીકત તો એ જ છે કે તારા વગર આ ઘરનું એક પાંદડું પણ નહીં હલી શકે.
પણ હું તને પિયર જવાથી રોકીશ નહીં. પહેલા જ અમે બધા તારી સાથે ખૂબ જ વધારે અન્યાય કરી બેઠા છીએ. હવે તારી જેવી ઈચ્છા હશે તેમ જ થશે. કામ પતાવીને અંજલિ પોતાના સાસુના રૂમમાં ગઈ અને કઈ દવા ક્યારે ખાવાની છે બધું જ તેમને સમજાવી દીધું. રાત સુધીમાં તેણે પોતાનો બેગ પણ પેક કરી લીધો. સવારે ચિન્ટુને તૈયાર કર્યા પછી અંજલિ જ્યારે બસ સ્ટેન્ડ જવા માટે રિક્ષામાં બેસવા જતી હતી તો બધા લોકોના મન ભરાઈ આવ્યા. કેમ કે અંજલિ પહેલા જ્યારે પણ પિયર જતી તો ફક્ત ત્રણ ચાર દિવસ માટે જતી હતી. હવે પૂરો એક મહિનો અંજલિ વગર ઘર કેવી રીતે ચાલશે આ વિચારીને બધા ચિંતામાં હતા. બધા પોતાનું ધ્યાન રાખજો એમ કહીને અંજલિ રિક્ષામાં બેસીને જતી રહી. નાસ્તો બનાવવા માટે રેખાબેન રસોડામાં ગયા તો ગરમીના કારણે પરસેવો પરસેવો થઈ ગયા. બીજી બાજુ ચિન્ટુને સ્કૂલે જવાનું હતું અને અમિતને ઓફિસ, એટલે પહેલા નાસ્તો તૈયાર કરીને તેમને આપ્યો. પરંતુ અંજલિ વગર ના ચિન્ટુને ખાવાની ભૂખ હતી ના અમિતને. નાસ્તો અધૂરો મૂકીને તે બંને ડાઇનિંગ ટેબલ પરથી ઊભા થઈ ગયા. પરેશભાઈએ પણ જમવા માટે ના પાડી દીધી. બધા લોકોને અંજલિ વગર ઘર જાણે ખાવા દોડતું હતું. ઘરમાં એક સન્નાટો પ્રસરી ગયો હતો. હાલ ચિન્ટુ તને મૂકી આવું એવું કહેતા અમિતે જેવો દરવાજો ખોલ્યો તો જોઈને હેરાન રહી ગયો. તેની સામે અંજલિ ઊભી હતી. તું પાછી આવી ગઈ અંજલિ? એવું કહેતા અમિતની આંખોમાં આંસુ આવી ગયા એટલે અંજલિ બોલી, કોશિશ તો મેં ઘણી કરી હતી કે થોડા દિવસો તમારા બધા વગર રહી લઉં, પરંતુ જઈ ના શકી. આ વાત સાંભળતા જ અમિતના ચહેરા પર મુસ્કાન આવી ગઈ અને અંજલિનો સામાન ઉપાડીને અંદર લઈ આવ્યો. તેને જોતા જ બધાના ચહેરા ખુશીથી ખીલી ઉઠ્યા. રેખાબેન બોલ્યા, બેટા તારા વગર એક મહિનો તો શું, એક કલાક પણ અમે બધા નથી રહી શકતા. આજે પહેલી વખત સાસુમાના મોઢે બેટા શબ્દ સાંભળીને અંજલિ હેરાન હતી. અંજલિએ પૂછ્યું, તમે બધાએ નાસ્તો કર્યો કે નહીં? મને ખબર હતી કોઈએ બરાબર ખાધું નહીં હોય, હું હમણાં જ બધા માટે નાસ્તો બનાવું છું. એમ કહેતા તે રસોડામાં જવા લાગી એટલે રેખાબેન ઊભા થઈ ગયા અને ખૂબ જ પ્રેમથી તેનો હાથ પકડીને તેને પાછી સોફા પર બેસાડતા બોલ્યા, નહીં આજે નાસ્તો હું બનાવીને તને ખવડાવીશ, તું અહીં જ બેસ. હા અંજલિ, મમ્મી નાસ્તો બનાવશે અને ચા હું બનાવીશ, અમિત બોલ્યો એટલે ચિન્ટુએ પણ કહ્યું, અને જમવાનું બધાને હું પીરસીશ. અરે પણ તમારે તો ઓફિસ જવાનું છે અને ચિન્ટુને સ્કૂલ. જી નહીં, મારી જીવનસંગીનીના ઘરે આવવાની ખુશીમાં આજે અમે બધા ઘરે જ રહીશું અને દિવસભર તારી સેવામાં હાજર રહીશું, અમિતે હસીને કહ્યું એટલે ચિન્ટુ પણ ખુશ થઈ ગયો. આજે આખું ઘર ખુશીથી ઝૂમી રહ્યું હતું. ત્યારે અંજલિની પાસે સોફા પર બેસેલા પરેશભાઈ બોલ્યા, જોયું બેટા, મારો આઈડિયા કામ કરી ગયો ને? એક જ દિવસમાં બધા સીધા થઈ ગયા. એટલે સ્માઇલ કરતા અંજલિએ કહ્યું, thank you પપ્પા.
મિત્રો, ઘરમાં રહીને કામ કરવાવાળી મહિલા જો પગાર લેવાનું ચાલુ કરે તો તેનો પગાર ઘરમાં કમાવાવાળાથી વધી જાય, પરંતુ તે પગાર લીધા વગર કામ કરે છે એટલે તેની મહેનત કોઈને દેખાતી નથી અને ઘરમાં કામ કરવાવાળી મહિલાને હંમેશા સૌથી વધારે માન સન્માન મળવું જોઈએ. તમે આ વાતથી સહેમત છો કે નહીં, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજની વાર્તા કેવી લાગી તે પણ જણાવજો અને જો વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે આભાર માનું છું. Thank you.